હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કેમ છો તમે બધા? મજામાં જ હશો? આપણું શુભ સવાર થઈ ગયું છે ને આજે થઈ ગયું હતું મોડું, કારણ કે નીંદર આવતી હતી બહુ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી.
હા ભાઈ, ઓકે રેડી. હા ભાઈ, મોડું થઈ જાય મારા લીધે રોજ. એટલે હાલો હવે આપણે બેસી જઈએ ને ઘા ઘા ભાગીએ કારખાને, મૂકી આવીએ અને ઓફિસે, સોરી not કારખાના. સારું ચાલો ને ભાઈ, આપણે આજે શૂટ છે ફૂલ ડે, એટલે શૂટ પતાવી દઈએ. તો મિત્રો અમે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા હતા ને દીદો હજી રેડી થાય છે. જો અંદર મસ્ત ઉકળાઈને ઉકળાઈને બનાવીને કમ્પ્લીટ થાય ને શૂટ કરી દઈએ ચાલુ, કારણ કે મોર્નિંગમાં અમે એકલા જ હોઈએ, આખું શોપિંગ ખાલી હોય. જો એમાં એવું છે કે મોર્નિંગમાં શૂટ કરીએ ને તો સારું આવે, અને આ દુકાનવાળા ભાઈ આપણી હાટું વહેલી ખોલ નાખે એટલે સારું પડે. કંઈ નહીં, તો હવે શૂટ પતાવી દઈએ. તો મિત્રો ઓલમોસ્ટ અમારું શૂટ પતી ગયું છે ને હું ને સિસ્ટુડી હવે નીકળીએ. ક્યાં જવું?
હા, વરાછામાં. હાલો, હા, મને અમે નીકળી ગયા છે અમે અડાજણ.
મોટા વરાછા બીજી જ હોય. એક ધારા ફોન ચાલુ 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 ને અહીંયા મસ્ત મસ્ત આઈટમો મળે છે.
માઇક તમે
ઘોડદોડ રોડ આવેલા છે.
તમે આવો છો કે નથી આવતા?
કાંઈ નહીં, હાલો શૂટ પતી ગયું છે ને હવે બીજા શૂટમાં જવાનું છે, કારણ કે મેં કીધું હતું ને કાલે ફૂલ ડે ઇન શૂટ. ચાલો મળીએ. તો મિત્રો મસ્ત મજાનું બધું કામ પતાવી લીધું. અમારી ઓફિસે આ શૂટવાળા આવેલા હતા એટલે શૂટનું કામ પતાવ્યું ને હવે અમે બીજા શૂટમાં જઈએ છીએ, હું ને ભાણો બે, ને આ બે ભાઈઓ જાય છે ઘરે ને આને લઈને હું જાઉં છું બીજા શૂટમાં. ને આપણા શૂટના લોકેશન વ્હાઈટ જોઈએ છે મેડમ. કાંઈ કા પોગી દે, હાલો ફટોફટ. શૂટના લોકેશન આવી ગયો હતો ને શૂટ ઓલમોસ્ટ ડન થઈ ગયું ને આ મેડમના નાટક તમને ખબર જ છે, એક કલાકનું કહીને મને છે ને ચાર કલાક અહીં બેડો છે.
અય નાટક કોણે કીધું?
મેં કીધું એવું નથી, એમાં શું છે સ્ક્રિપ્ટ અઘરી હોય ને એટલે થોડોક થોડોક ટાઈમ લાગી જાય. પણ આ ખુરશીના લોકેશન આવ્યા હતા આ વખતે. ખુરશીનો શોરૂમ છે બહુ મસ્ત ને બહુ સારી સારી ખુરશી છે. ને ક્યાંની છે મિત્ર આપણે?
ઇમ્પોર્ટન્ટ.
ઇમ્પોર્ટન્ટ આઈટમ છે, તો કોઈને લેવી હોય તો આપણે ભાઈબંધનું જ છે, આવી જાજો ફટોફટ. આપણે સેન્ટ્રલ બજાર છે ને એની એક્ઝેક્ટ સામે છે, પોલીસ સ્ટેશનની બાજુમાં, સુરત. બરોબર? તો ફટાફટ વિઝિટ કરજો.
તો મિત્રો રોજના રૂટીન પ્રમાણે મેહુલભાઈને લેવા આવી ગયા. મેહુલભાઈ આવી ગયા છે ને આપણે હવે જઈએ સીધા ઘરે, કારણ કે થાકી ગયા છીએ.
આવી ગયા છે.
આજે આખો દી શૂટ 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 હતું એટલે કાંઈ ટાઈમ મળ્યો નહીં આપણને વધારે, એટલે વ્લોગ લાંબો નહીં ખેંચાણો હોય. ને મળીએ હવે પછી ઘરે. ને આજે ભૂખાઈ લાગી નથી, કારણ કે આખો દિવસ નાસ્તા ઉપર જ હતા ભાઈ. આખો દી નાસ્તા,
નાસ્તા સારું કહેવાય ને.
ભરપેટ નાસ્તો કર્યો છે. તો નાસ્તો કરી લીધો છે ફૂલ, એટલે ઘરે ખાવાનું મૂડ નથી. એટલે હવે જોઈ ખાઈ કે ન ખાઈ એવું છે બધું. મમ્મીને અગાઉ ફોન કરી દીધો હતો એટલે કાંઈ ઉપાધિ છે નહીં. હાલો હવે સીધા જઈ ઘરે. તો મિત્રો નીચે બેહવા આવી ગયો. આજે જમ્યો નહોતો એટલે મમ્મી થોડુંક ખીજાણા, પણ આપણે બહાર નાસ્તો કર્યો હતો એટલે આપણને ખાસી ભૂખ લાગી નહોતી. મમ્મી થોડુંક ખીજાણા સાંભળી લીધું, કારણ કે પહેલાં નાસ્તો થઈ ગયો હતો ને મોડું મોડું ઘરે ફોન કર્યો કે મમ્મી માં જમી નહીં, એટલે ખીજાય થોડુંક.
હા, તો બગાડો તો બગાડો તો કે જ ને.
એવું નહોતું એટલે ભાઈ બહાર નાસ્તો
એ કે બહાર તો બહારનું જ ખવાય ને, ઘરે ના પાડી દેવાય, ઘરનું ના પાડી દેવાનું.
એવું નહીં, રોજ નહીં, આપણે ક્યારેક જ ખાઈશ. નહીં નાસ્તો નહીં
હા, રોજ હરે ખાઈને હરે હરે નાસ્તો કરેલો હોય.
નહીં નાસ્તો રોજ કર્યો હોય પણ રોજ ઘરે ખાઈ લઈ, પણ આજે નાસ્તો ઓવરમાં વયો ગયો હતો એટલે થોડુંક લોચો થઈ ગયો.
હા, રોજ કર્યો હોય. હા હમ. હા, એમ એટલે જ લોસો થાય.
કાંઈ વાંધો નહીં. હા આને કર્યો હતો પણ આને જ પરાણે ખવડાવ્યો હે ને.
એ તો ખબર પડે ને.
એ આપણે નાસ્તો કેટલો કર્યો આજ?
ન ખાય તો મારી મારીને પાડી દેવો પડે.
જાજો નાસ્તો થઈ ગયો, મારે તો ઘેરે ખાવું પડ્યું, નકર ભારતી બા ખીજાય એ મેળ ન આવે.
મારી મારીને પાડી દે, મારી મારીને ભૂત બનાવી દે.
મારી મારીને પાડી દે. નાસ્તાના નામ ઉપર જમણવાર થઈ જાય અમારે. એમાં હું પ્રમદી ડીમાર્ટની ખરીદી કરી હતી તો મેગીને એવું લીધું હતું ને તો ઓફિસે બનાવ્યું હતું, પણ ભાઈની આપણે કપ મેગી આવે ને એ લીધી હતી. લોસા થઈ ગયા. એટલે કપ મેગીમાં આપણે અહીંયા પોકેટમાં મળે ને એવી નથી મળતી, કંઈક અલગ જ હતી, મોળી મોળી.
તો
પણ ખાઈ લીધી પછી, કારણ કે સાડી રૂપિયાનું એક પેકેટ એલા અવડું એવું લીધી.
અહીંયાની લેવા જાય એ કઈ હતી પોકેટમાં?
અહીંની સારી આવે છે અમારે.
એ કઈ સિત્તેર રૂપિયા વાળી હતી.
હા સિત્તેર રૂપિયાના પોકેટમાં મળે ને બહુ સારી આવે, મેં ખાધેલી છે. પણ ડીમાર્ટમાંથી લીધી ને એમ ડીમાર્ટનું હકીકતે કામ ઓલું થઈ ગયું છે હવે. એટલે લેમન ટી નો મળી આખા ડીમાર્ટમાં. કાંઈ નહીં હવે હાલ્યા કરે. ને હલો એડિટિંગ બેડિટિંગ કરી નાખીએ ને વ્લોગનો એન્ડ કરીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.